કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ ગળ્યા પુડલા ગોળના. તો આપણે આટલો ગોળ લીધો છે અને ભાગી નાખવી અને આપણે ઓગાળવાનો છે.
આ ઈંડા નાના કેમ છે?
જો આપણે સરસ ગોળ બધો ઉકાળી નાખ્યો છે. જો આપણે ગોળ સરસ ઓગાળી નાખ્યો. આ થોડુંક લીધું જીરું અને આપણે આટલો લીધો ઘઉંનો લોટ સાળી, તેમાં નાખી દઈશું જીરું, હાથ હશે મસળી. અને હવે આપણે છે ને આ પાણી થોડું થોડું નાખીને માલપુડાનો ગાળ તૈયાર કરશું. આપણે થોડું થોડું પાણી રેડી માલપુડાનો ગાળ તૈયાર કરવાનો. જો આપણે સરસ માલપુડાનો ગાળ તૈયાર થઈ ગયો છે. આ રીતના બનાવવાનો આપણે. જો ઉજાળો નહીં, પાતળો નહીં, થઈ ગયો સરસ. તવી ગરમ મૂકી દેવી. તો બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પુડલા બનાવવાનું ચાલુ કરી દેવી. થોડુંક થોડુંક સાઈડમાં તેલ નાખતું રહેવાનું. ગેસ એકદમ ધીમો રાખવાનો.
પણ શું નહીં ટેસ્ટી લાગે.
રૂપિયા આવે છે ને એ બધો લાગે.
હા.